મારું નામ છે રાજેશભાઈ નકોર લાલ નાંધા ફરજિયા સોની સુરત છેતરપિંડી નહીં પણ આમાં વિશ્વાસઘાત કહેવાય ને કારીગર ઉપર વિશ્વાસ હોય એટલે સોનું આપ્યું હોય કારીગરને પણ એમ અપાય નહીં કારીગરને સોનું ડાયરેક્ટ આપીને દેવાય

પેલી તો ડર લાગે પોલીસ વાળા કોઈ પણ ડર લાગે છે એના હિસાબથી અને ત્યાં કોઈ ધ્યાન આપતું નથી કલકત્તામાં કોઈ ધ્યાન આપતું નથી કલકત્તામાં કોઈ ધ્યાન આપતું નથી સમજી એના હિસાબથી